નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના પચપચીયા ગામની સીમમાંથી મોડી રાત્રિના સમયે 10 વર્ષના બાળકને દીપડાએ ફાડીને ખાધો. ખાંભા તાલુકાના પચપચીયા ગામના વાડી ખેતરમાં પરિવાર સાથે ખુલ્લામાં સૂતેલા બાળકને દીપડો ઉઠાવી ગયો. મયુર જીતુભાઈ સોરઠિયા, રહેઠાણ સામતેલ, તાલુકા ઉના, ઉંમર વરસ 10 નામના બાળકને દીપડાએ ફાડી ખાધો. દીપડો જાડી ઝાકરામાં 500 મીટર દૂર ધસડી ગયો બાળકને અને ફાડી ખાધો. વન વિભાગને બાળકના શરીરના હાથપગ સહિત અવશેષો મળી આવ્યા. બાળકના મૃતદેહને પીએમ અર્થે ખાંભાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયો. વન વિભાગ દ્વારા માનવભક્ષી દીપડાને પકડવા 4 પાંજરા મૂકવામાં આવ્યા છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.